પ્રત્યેક મનવંતર માં ભગવાન નો વિશિષ્ટ અવતાર થાય છે મનવંતર માં ભગવાન નો વિભુ નામ નો અવતાર થયો તૃતીય મનવંતર માં ભગવાન નો સત્ય નામનો અવતાર થયો ચતુર્થ તામસ મનવંતર માં ભગવાન નો હરિ નામ અવતાર થયો ગજરાજ નો ઉદ્ધાર કરવા માટે શ્રીહરિ પ્રગટ થયા છે બહુ બળવાન છે એના મસ્તક માંથી મધ ઝરે છે તે મધ વાસ આવે ત્યારે વાઘ અને સિંહ પણ ગભરાયે બહુ બળવાન છે અને ખાથરીઓ નો છે એકવાર ગરમી બહુ પડી હતી ત્યારે ગરમીમાં બાળકોને લઈને કુટુંબ સાથે સરોવરમાં રમે છે હાથીની જલક્રિયા બહુ ગમે છે કુટુંબ સાથે રમતો હતો અને ત્યારે સરોવરમાં રહેલો મગર આવ્યો તે મગરે હાથીનો પગ પકડ્યો છે મગરના પકડમાંથી છૂટવાનો હાથીએ બહુ પ્રયત્ન કર્યો સફળતાઓ મળીને મગરનું જોર જળમાં વધે છે હાથી સ્થલચર છે જળમાં હાથી દુર્બળ થાય છે

પગ શક્તિ એકદમ ઓછી થઈ જાય તો સમજવું મરણ સમીપમાં કાળ પગ પકડે છે હજુ તો તમને બહુ વાર છે ગાફલ રેશો નહીં જીવ ગાફળ તેથી મરણ બગડે છે કાળનો એક એવો નિયમ છે અતિ સાવધાન કાળ પકડવા જતો જ નથી જીવ જ્યારે અતિ ગાફલ થાય ત્યારે કાળ ગળું દબાવે છે સાવધાન હોય તો મરણ સુધરે છે અનેક વાર એવું થાય છે માંડો માણસ જે દિવસે મરવાનું હોય એ દિવસે એને સવારથી થોડું સારું લાગે એ થોડો ગાફલ થાય છે એને એવું લાગે છે કે આજે તો હું મરવાનું નથી ત્યારે કાળ એને પકડવા આવે છે કાળ કોને પકડે છે પગની શક્તિ એકદમ ઓછી થઈ જાય કિસ્સામાં જો મરણ સમીપમાં છે જ્યારે કાળ પડને પકડે છે ત્યારે ઘરના લોકોનો પ્રયત્ન સફળ થતો નથી ઘરના લોકો તો એવા હોય છે એમને બહુ દિવસ સેવા કરવી પડે ને તો કંટાળો આવે છે બહુ દિવસ ઘરના લોકોને સેવા કરવી પડે તો ઉપેક્ષા કરે છે તિરસ્કાર કરે છે તો અંદર અંદર વાતો પણ કરે છે બે વર્ષ થયા પથારીમાં પડ્યા છે હવે ભગવાન કઈ કૃપા કરે તો સારું કૃપા કરે એટલે જો આ મળી જાય તો સારું જેના માટે માનવ સમયનો ભોગ આપે છે જેના માટે સંપત્તિનો ભોગ આપે છે એ જ ઘરના કુટુંબના લોકો એવી અપેક્ષા રાખે છે આ જલ્દી મરી જાય તો સારું બના એને છોડીને જાય કોઈ સાથે રહેવા પણ તૈયાર નથી આવા સમયે જીવ મૃત્યુની સૈયામાં હૈયુ બાળે છે છોકરાઓના માટે મેં આટલું રાખ્યું છે હવે તો મારી પાસે કોઈ બેસવા તૈયાર નથી હવે કોઈ મારી સાથે બોલતા પણ નથી મૃત્યુની સૈયામાં જીવ હૈયુ બાળે છે ગજરાજ પશુ છે પશુ ગજરાજ હૈયુ બાળતો નથી મન ને શાંત રાખીને ભગવાન નું સ્મરણ કર્યું પૂર્વ જન્મ માં એ જે મહામંત્ર નો જપ કરતો હતો એ મંત્ર એને યાદ આવે પૂર્વ જન્મ માં જે મહામંત્ર નો જપ કરતો હતો તે મંત્ર એને યાદ આવ્યો પૂર્વ જન્મ માં કેટલો જપ કર્યો છે તે ભાગવત માં લખ્યું નથી સુખદેવજી મહારાજ એટલું બોલ્યા છે પૂર્વ જન્મ નો મંત્ર એને યાદ આવે મરણ નો અર્થ છે અત્યંત વિસ્મરણ એને મરણ કર્યું મર્યા પછી જન્મ યાદ આવતો નથી કોઈ મંત્ર સાથે એવો પ્રેમ કરો જેના સંસ્કાર અતિ દૃઢ હોય એ યાદ આવે છે કામ વાસનાના સંસ્કાર બુદ્ધિમાં દૃઢ થયેલા હોય જ્યાં માં પ્રવેશ કરે કે વાસનાના સંસ્કાર ધીરે ધીરે જાગે છે એને કોઈને શીખવાડવાની જરૂર પડતી નથી કામ વાસનાના સંસ્કાર જેવા બુદ્ધિમાં દૃઢ છે કોઈ મંત્ર સાથે એવો પ્રેમ કરો જેના સંસ્કાર અતિ દ્રઢ હોય એ જ યાદ આવેદ આવે ભગવાન ના નામ સાથે એવો પ્રેમ કરો અતિ દુખ માં ભગવાન નું નામ યાદ આવે સાધારણ દુઃખમાં માં જીવ ભગવાન ને ભૂલી જાય છે અંતકાળમાં તો અતિ દુઃખ છે કોઈ મંત્ર સાથે એવો પ્રેમ કરો પરમાત્મા પ્રત્યક્ષ દેખાતા નથી ભગવાન મહામંત્ર નો જપ કર્યો હતો તે મંત્ર બીજા જન્મ માં એને યાદ આવ્યો જેના અતિ સંસ્કાર અતિ તે યાદ આવે ભગવાન કાળના પણ કાળ છે કાળ વગર જેને પકડે છે

जो काम न थे क्या काय आवी नहीं, काम जीव ने कापा से ले जाए धीरे-धीरे संयम वधारजो धीरे-धीरे भक्ति वधारो काम जो जे विनाश करसे ए काल ऊपर विजय मिळवी सके पर एवढी तकिया मान जिने रिवुसे के क्या काय मगर कोई जीव सावे इच्छा विकारे नस्यय विप्लवा अस्यात्म लोकावरणस्य मोक्षम मवळन धाम

કમળ ને ઉકેલીને ગજેન્દ્ર ભગવાન ને કમળ અર્પણ કરે છે અને કમળ અર્પણ કરે છે ત્યારે બોલે છે હર હરામા હે શ્રી હરિ ને હું વંદન કરું મારા માટે ભગવાન આવ્યા છે ભગવાન ને કમળ અર્પણ કરો કર્યું છે કમળ પૂજા થી શંકર ભગવાન પ્રસન્ન થાય શિવજી ને કમળ પ્રિય છે ભગવાન નારાયણ ને કમળ પ્રિય છે ભગવાન કમળ અર્પણ કરો કમળ ભગવાન કેમ પ્રિય છે કમળ ને બનાવ્યું નથી પ્રથમ ભગવાન ના નાભી માંથી કમળ ઉત્પન્ન થયું પછી બ્રહ્માજી પ્રગટ થાય બ્રહ્માજીની ની સૃષ્ટિ લૌકિક છે લૌકિક સૃષ્ટિ ની કોઈ વસ્તુ ભગવાનને બહુ પ્રિય નથી કમળ અલૌકિક છે કમળ ને બ્રહ્માજી બનાવ્યું નથી ब्रह्मा जी की पहला कामण है भगवान ने अलौकिक भाव आप लौकिक भाव से लक्ष्मी नारायण ने जोशो नहीं लक्ष्मी लग लौकिक भाव से सीता राम जी ने राधा कृष्ण ने शिव पार्वती ने जो जो है ऐसी भक्ति वजे नहीं कमल अर्पण करवानो अर्थ है चे भगवान में अलौकिक भाव रखो भगवान लौकिक जैसी लीला करे नोक लीला कयवल्यम માનવ નું આકર્ષણ કરવા માટે ભગવાન માનવ ના જેવી લીલા કરે છે પણ ભગવાન અલૌકિક છે ભગવાન ને જોશો નહીં ગજરાજ ભગવાન ને કમળ અર્પણ કરીને વંદન કરે છે પ્રભુએ સુદર્શન ચક્ર થી મગર ને માર્યો છે જ્ઞાન ચક્ર એ જ કારણે મારી શકે બીજો કોઈ ઉપાય નથી કારમાંથી ભગવાન નું સુદર્શન ચક્ર સુદર્શન ચક્ર ચક્ર છે સમ્યક દર્શન ગજરાજ નો ઉદ્ધાર કર્યો છે ગજેન્દ્ર ને ભગવાન સ્વધામ માં લઈ ગયા છે ગજેન્દ્ર મોક્ષ નો જે એને અંતકાળમાં ભગવાન દેવાયો ગજેન્દ્ર મોક્ષ મરણ ને સુધારે એક ગામમાં એક દોષીમાં મળ્યા હતા દિવસમાં ત્રણ વાર ગજેન્દ્ર મોક્ષ નો પાઠ કરે ત્રિકાળ પૂજા કરે ભગવાનને વારંવાર મનાવે અંતકાળમાં તમે મને લેવા આવો મારે યમદૂત સાથે જવું નથી હું તમારી સાથે મરતા પહેલા બે કલાક ડોસીએ કહ્યું હતું ભગવાન આવ્યા છે બે કલાક પછી હું જવાની છું મારા પાછળ કોઈ રડશો નહીં

એવી ભાવના કરો આજે મને કાળ મારવા આવ્યો છે કાળ મારું ગળું દબાવે છે હું વ્યાકુળ થયો ગજેન્દ્ર જેવા આર્ત થઈને ગજેન્દ્ર મોક્ષ પાઠ મરણ મંગલમય થઈ શરીર સારું હોય ત્યાં સુધી બુદ્ધિ બગડેલી રહે છે શરીર બહુ સારું છે ત્યાં સુધી માનો ભક્તિ કરતો નથી શરીર જ્યારે બહુ બગડે છે ત્યારે બુદ્ધિ થોડી સુધરે છે એવા સમયે બુદ્ધિ સુધરે છે કે માનવ કઈ કરી શકતો નથી આજે પ્રભુએ તો એવું કહ્યું છે જે નિત્ય મારી પૂજા કરે ગજેન્દ્ર મોક્ષ થી મારી સ્તુતિ કરે છે અંતકાળમાં આખી દુઃખ માં એ જીવ કદાચ મને ભૂલી જાય તો પણ હું એ જીવ યાદ કરું અંતકાળમાં આથી દુઃખ છે આથી દુઃખ માં જે ઈશ્વર ભૂલી જાય છે નિયમ થી પ્રેમ જે પૂજા કરે ગજેન્દ્ર મોક્ષ પાસ કરે ભગવાન કે છે એને હું યાદ કરું એનું મરણ હું સુધારું ગજરાજ દિવ્ય સદગતિ આપી છે ચતુર્થ મનવંતર માં ગજેન્દ્ર ઉદ્ધાર કર્યો છે પાંચમું મનવંતર ચાક્ષુષ મનવંતર છે પરમા વૈકુંઠ બનાવ્યું છે